સલાહ તો છે ને મારે ને તમારે જીવનમાં કોઈને કોઈની લેવી જ પડે અહીંયા બેઠેલો કોઈ વ્યક્તિ એવો દાવો ન કરી શકે કે આપણે જીવનમાં કોઈની સલાહ લેવાની જરૂર નથી હો આપણને બુદ્ધિ ઘણી આપી છે ભગવાન અને બુદ્ધિ એક એવી મજાની વસ્તુ છે હા દુનિયામાં એક જ એવી વસ્તુ છે કે મારી પાસે ઓછી છે ને એવું કોઈ માને નહીં દુનિયામાં બીજા હું બધી વસ્તુ જમીન હો વિગા ધણી હોય તો એમ કે હો જ વિગા છે હો વિગા ધણી હોય માલિક હોય જમીન તો એમ કે હો જ હજી થોડીક વાત બે બંગલા હોય ને એને તમે પૂછો ને તો એને એમ થાય કે હજી ચાર હોવા જોઈએ બે ગાડી હોય ને એને એમ થાય ચાર હોય ચાર હોય પછી ઇનોવા હોય તેને એને ના ભરકા જાગે બધું એને ઓછું લાગે દુનિયામાં બુદ્ધિ જે કેવી વસ્તુ છે જે કોઈ એવું માને નહીં કે આપણી પાસે ઓછી છે બધાને ઘણી જ લાગે આપણી પાસે ઘણી છે આપણી પાસે છે તો સલાહ તો મારે ને તમારે સ્વજનો લેવી જ પડે અહિયાં કોઈ વ્યક્તિ એવો દાવો ન કરી શકે કે આપણે જીવનમાં કોઈ કોઈ વાર ક્યારેય સલાહ લેવાની જરૂર જ નથી સલાહ તો લેવી જ પડે પણ એવા સમયે આપણે કોની સલાહ લઈએ છીએ એના ઉપર આખા આપણા જીવનનો નિર્ધાર રહેતો હોય છે અવળો ભટકાય અવળી સલાહ આપે તો કરોડપતિને રોડપતિ થતા વાર નથી લાગતી અને કોક સાચો માણા સારી સલાહ આપે અને સાચો માણા વ્યવસ્થિત રસ્તો બતાવે તો રોડપતિ ને કરોડપતિ થતા વાર નથી લાગતી સાચું માણા જીવનમાં આવી જાય ને સાચો રસ્તો મથુરાના મહેલમાં દેવકી આઠમા બાળકને મારવાના કાવતરા ઘડાઈ ચુક્યા છે

ગોકુળ ગામના સર્વ ગોપ ગોપીઓ પોતાનું બધું કામ છોડી અને નંદ બાબાના ઘરે લાલ પીળા રેશમી વસ્ત્રો ધારણ કરી માખણ મિશ્રી અબીલ ગુલાલ લઈ અને નંદ બાબાને માં યશોદાને વધામણા આપવા આવે છે અને સૌના મુખમાં એક જ નાદ છે નંદ ઘેરા નંદ ભાયો જય કનૈયા લાલ કી નંદ ઘેરા નંદ ભાયો જય કનૈયા લાલ કી

આંગણે નંદોત્સવ ઉજવાયો છે ભાગવતજીના દશમ સ્કંદના અઢાર શ્લોકો નંદ મહોત્સવના છે વ્યાસજી આ ભાગવત ગ્રંથના માધ્યમથી જે આનંદનો અનુભવ જીવને કરાવવા માંગે છે એ આનંદ ને શાબ્દિક રૂપે

आतालादो महामनहा आहुय विप्राद्व चिरलं कृतः स्नातश्रुचिरलङ्कृतः नन्दस्त्वात्मज उत्पन्ने जाताह्लादो महामनः आहूय विप्राणवेदग्न स्नातश्रुचिरलं સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા સંભળાવી રહ્યા છે કે હે રાજન રાજાબાને ત્યાં આત્મજનું થયું જન્મ થયો નત્મ નંદને ત્યાં આત્મજનું પ્રાગટ્ય થયું રૂઢિગત અર્થ થાય છે દીકરો સંસ્કૃત નો ટેકનિકલ ગ્રામર પ્રમાણે સંસ્કૃતમાં આત્મજ શબ્દ નો અર્થ થાય છે પુત્ર પણ જો અહીંયા બહુ ટેકનિકલ જવા જઈએ તો પ્રશ્ન ઉભી થાય શંકા ઉભો થાય કે અહીંયા એમ કેમ કીધું નંદસ્વાદમાં જે ઉત્પન્ને સુખદેવજી મહારાજ તો એવા જ્ઞાની છે ત્રિકાળ દર્શી છે એને તો ખબર છે આ નંદ યશોદાનો લાલો નથી આ તો મા દેવકીને પિતા વસુદેવ નંદન છે હતો આ નંદ યશોદાનો લાલો નથી આ તો દેવકી નંદન છે દેવકીનો દીકરો છે અને અહીંયા એમ કેમ કીધું નંદજસ્વાદમાં જે આ તો વસુદેવના પુત્ર છે નંદસ્વાતમાં જે ઉત્પન્નને ચલો નથી તો પછી અહિયાં શાસ્ત્ર છે ગ્રંથ છે તો શાસ્ત્રકાર અહિયાં આવું ખોટું લખે શું કામ શાસ્ત્રકાર આવું અસત્ય કેમ લખે શાસ્ત્રકારે કોઈ અસત્ય ભાષણ નથી કર્યું શાસ્ત્રકાર કહે છે શબ્દનો રૂઢિગત પ્રયોગ કરવા જઈએ તો એનો એક અર્થ થાય પુત્ર પણ એનો જો તાત્વિક અર્થ કરવામાં આવે તો આત્મજ એટલે આત્મામાં જે પ્રગટે છે તે પરબ્રહ્મ પરમાત્મા આત્મામાં જે પ્રગટે છે તે પરબ્રહ્મ પરમાત્મા નંદ બાબાને ત્યાં પરમાત્મા આવ્યા છે नंद बाबाને ત્યાં પરબ્રહ્મ પરમાત્મા ચિદાનંદ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા આવ્યા છે અને પરમાત્મા જ્યારે આવે ત્યારે એક જ અનુભવ થાય જાતા એટલે એક જ અનુભવ થાય અને એ છે આનંદ ભગવાનનું જ્યાં આગમન થાય ભગવાન જ્યાં પધારે ત્યાં એક જ અનુભવ થાય એ છે આનંદ સુખ અને આનંદમાં ફરક છે હો આપણે બધા સુખી થવા માટે મથીએ છીએ પણ સુખી થવાની મથામણમાં આપણે આનંદ આનંદની ક્ષણો ખોઈ બેસીએ છીએ સુખ અને આનંદ માં ફરક છે માણસ જ્યારે જ્યારે સુખી થાય ને ત્યારે આપણે જોયું છે ઘણી વખત માણા બહુ સુખી થઈ જાય ને ત્યારે સાંકડા મનવાળો થઈ જાય ઘણી વાર આપણે જોયું છે બહુ સુખી માણા હોય ને એનું મન સાંકડું થઈ જાય અને આમે સિદ્ધાંત છે મનોવિજ્ઞાનનો જેમ જેમ લાભ વધે ને આંબળજો હો બરાબર જેમ જેમ લાભ વધે ને એમ એમ લોભ વધે ઓછું કમાતો હોય ને ત્યારે જલસેથી જીવતો હોય અનુભવ છે ઘણા નો ઓછું કમાય ને ત્યારે હજી વાપરશે જેમ જેમ માણસ વધારે કમાતો જાય ને એનો લોભ હુંગરવાનું હુંગુરવાનું હુંગુરવાનું વધતું જાય દબાવીને રાખ દો આ દબાવીને રાખ દો જેમ જેમ માણસ વિકાસ પામતો જાય ને આગળ વધતો જાય ને એમ એમ લોભી થતો જાય આ સમાજનો બધાય તમે અનુભવ થયો હશે જેની પાસે ઓછી સગવડ હોય ને મોટા દિલનો હોય સગવડ જેમ જેમ વધતી જાય ને હા મોટા દિલનું હોવું ને એને આર્થિક સ્થિતિ સાથે કોઈ સંબંધ નથી મોટા મનવાળું થવું એને પોતાની આર્થિક સ્થિતિ સાથે કોઈ સંબંધ નથી જેનું મન મોટું હોય ને એના નાનકડા ઝૂંપડામાંય તમે ને તોય આપણને એનો મંગ મહેલ કરતાંય વધારે આનંદ આવે અને કોઈકનો પાંચ કરોડનો બંગલો હોય સુરતમાં સમજી લ્યો સરસ મજાના પોશ એરિયામાં પાંચ કરોડનો બંગલો હોય અને તમારો જૂનો મિત્ર હોય ને પછી બહુ સમયથી સંપર્કે ન થયો હોય આપણે ગામડે રહી ગયા ને એ માણસ સુરત વયો ગયો બહુ આગળ મોટો માણસ થઈ ગયો ભેળા ભયણા ભેળા હતા પહેલાં એક જેવું હતું બધુંય સ્થિતિ પણ આગળ નીકળી ગયો માણા અને આપણને એમ થાય ઓહોહો ઘણા આપણે સુરત કોક કામથી જવાનું થયું આપણો જૂનો ભાઈબંધ છે સુરતમાં મોટો માણા રહી ગયો એનો પાંચ કરોડનો બંગલો કેમથી એડ્રેસ મળે ગામમાંથી અને પાંચ કરોડના બંગલાની બહાર તમે એના ગેટની વાય આમ ડોરવેલ વગાડો ટંગ અને એ દરવાજો ખોલે અને એ તમને આમ કટાયેલા મોઢાથી કે તમે આવ્યા એવા હટાયેલા મોઢાથી બાયણું ખોલે ને આપણને એનો પાંચ કરોડનો બંગલો ઝેર જેવો લાગે તને મુબારક અમે અહીંયાથી દેખાયલા આ એનો 5 કરોડનો બંગલો આપણને ઝેર જેવો લાગે પણ કોઈ ગરીબના ઝૂંપડામાં હાલ્યા જાય જેની પાસે બહુ સાધારણ સ્થિતિ નથી જેની પાસે હારા બેસવાના સોફા નથી જેના ઘરમાં એસી તો હું પંખોય માનબર ટટુક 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 ઢચુક ઢચુક બગડેલો પંખો ભરે છે પણ તમે એને જાઓ અને આમ મહાલની એય ને આમ દોડતો આવે એય મારા વાલા તું આવ્યો તું આવ્યો તું આવ્યો આવ ભલા માણા આવ ભલા માણા એમ કરીને આમ દોડતો આવે ને આપણને એનો ઝૂંપડું મહેલથી મોટું લાગે